મેહુલ ઝાલા ને આવ્યો ધમકી ભર્યો ફોન. કીર્તિ પટેલના ફ્રેન્ડે કર્યો ફોન. મેહુલ ઝાલાએ શું જવાબ દીધો, સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હાલો,
હેલો હેલો.
મેહુલ ઝાલા બોલે?
હા, મેહુલ ઝાલા, તમે કોણ?
હું ભાઈ તે આ કીર્તિનો વિરોધ કર્યો છે.
હા, પણ પેલા બોલે છે કોણ ભાઈ તું?
હું જે બોલતો હોય ઈ કીર્તિનો ફ્રેન્ડ બોલું.
હા,
તો આ કીર્તિનો વિરોધ શું કર્યો તે?
કીર્તિ કોણે? મેં વિરોધ કર્યો એમ કીર્તિનો?
હા, તે રીલ મૂકીને યુટ્યુબમાં વિડીયો બનાવીને.
હા, યુટ્યુબમાં એક વિડીયો નહીં, ત્રણ ચાર વિડીયો છે. મેહુલ ઝાલા જ બોલું છું અને કીર્તિનો વિરોધ કર્યો છે. અને તું કોણ છે એ પેલા કે ને મને.
કીર્તિનો ફેન બોલું. તું સો ક્યાંનો ઈ કે મને?
હું ક્યાંનો છું એમ?
હા, ક્યાંનો સો, ક્યાંનો તું?
હા, તને લાઈવ લોકેશન ઉપર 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 વાત સાંભળે, તને લાઈવ લોકેશન નાખવું?
તું છે ને મારો ભાઈ ઉડવાનું રેવા દે. હા, નાખ. તું સો ક્યાંનો નાખ હાલ.
તું છે કોણ? અરે હું સુરતમાં રહું છું ને ગાંડી ગીર નો છું. રેડી, પ્રોપર સુરતમાં જ રહું છું. તારથી થાય ને એ તોડી લેજે.
સુરતમાં જ રહો છો અત્યારે?
રેડી?
સુરતમાં કઈ જગ્યાએ છો?
હા, સુરતમાં જ રહું છું. હા હા, સુરતમાં. તને લાઈવ લોકેશન નાખી દઉં. આ તારો વોટ્સઅપ નંબર છે ને?
હા હા, હાથ છે, હાથ છે, નાખ લોકેશન નાખ.
હા, બપોરે તારો કોલ.
ને તું છે ને આ બધી રેવા દે, તું જ્યાં કરતો હોય ત્યાં કરજે.
અરે ના ના, તારો બપોરે કોલ તારો બપોરે કોલ લેવો હતો એટલે મને, હું ઓફિસમાં થોડા કામમાં હતો એટલે મેં તને કોલ નો આન્સર નો દીધો.
રેડી?
તને એમ કે આને હું ઓલું કરી લઉં એમ. તમારથી કઈ ન થાય, તોડી પણ ન લ્યો મારો. આ તો હું ઓફિસના કામમાં હતો એટલે તારો કોલ રિસીવ નતો કર્યો. એટલે તને આમ આવવા લાગી તને.
તું ઊંચો અવાજ કરમાં, તું રૂબરૂ મળ. તારું લાઈવ લોકેશન નાખે ને તું નાખ.
અરે પણ આમ જો ને, આમ જો, લોકેશન જોઈ લે, તારા વોટ્સઅપમાં મેસેજ પડી ગયો, લોકેશન લાઈવ લોકેશન આવી ગયું. અને લાઈવ લોકેશન તને યાદ ન રહે ને તો સુરતમાં ખાલી છે ને વરાછામાં આવીને કોલ કરજે મેહુલ ઝાલાને.
હા હા,
રેડી?
કાંઈ વાંધો નહીં, હાલ હું આવું આગળ અડધી કલાકની અંદર આવું.
સુરતના અડધી અડધી કલાકમાં નહીં, ગમે ત્યારે આવી જાય.
તું આવેશ ને?
સુરતના વરાછામાં ખાલી આવીને મેહુલ ઝાલાને કોલ કરજે. રેડી?
હાલ આવું જ છું, આવું જ છું.
અને વરાછામાં તું એમ કેતો હોય ને કે વરાછામાં નહીં, ગમે ત્યાં સુરતમાં આવવાનું કેમ તો ત્યાં આવી જાવ.
હા, તે કાંઈ વાંધો નહીં, હાલ હું આવું જ છું. હાલ તું લાઈવ લોકેશન નાખી દીધું છે ને, તે હું તું જોઉં કે તું કેવો મરદ નો ફાડ્યો છો.
હા, તને તારી ફેન કીર્તિ નો પાવર, તને તારી ફેન.
તારી ગાંડ મારી લઉં, તું જો.
અરે પણ તું તારથી થાય તોડી લેજે, મારો આઈ નો તારથી તૂટે.
હા, તો એ તો જોઈએ કોણ કોનો તોડી લે છે.
હા હા, તો પણ તોડી લેજે તાર.
તે કીર્તિનો વિરોધ કર્યો હો.
અરે તારથી થાય ને ઈ, તારથી થાય ને ઈ તોડી લેજે.
હા,
તારથી થાય ને ઈ તોડી લેજે. રેડી?
કાંઈ વાંધો નહીં, થાય એવું તોડી લે. હા, વાંધો નહીં, હાલ.
અરે પણ છે ને તારે વેટ ભરીને જ્યાં કરવું હોય ને ત્યાં કરી લેજે. રેડી?
હા હા, વાંધો નહીં, હાલો વેત કરીને
હા, અને લોકેશન નાખ્યું છે. અને તારે કીર્તિને લાવી ને, તારે કીર્તિને લાવી તો લેતા જજે.
નાખ્યું છે ને.
અને જે કરવું એની કરી લે, તોડી લેજો. અને એમ જો એક કોલ ભેગો મેહુલ ઝાલા નો આવે ને તો બીજો કહેવાય હો. તું એક કોલ કે ને ત્યાં એની મને આવી જાવ.
હા, તે કાંઈ વાંધો નહીં, હાલ હું આવીને ફોન કરું.
અને એમ જો એકલો જ આવું, તું એમ નહીં માનતો કે કાંઈ 10-15 ને લઈને આવું, એકલો લાવું.
ના ના, હું એકલો જ આવું છું. તું તારે હાલ.
હા હા, તો તું તારે આમ જોઈ લે કોણ પાણી યારો છે હો.
હા હાલ, વાંધો નહીં, વરાછામાં આવીને કોલ કરું.
હાલ અત્યારે જ આવે કે સવારે આવે?
અત્યારે અત્યારે.
હાલ હાલ, અત્યારે જાવ. તું કે ને લોકેશન ઉપર આવી જાઓ.
હાલો,
ખાલી વરાછામાં આવીને કોલ કર.
તું નહીં, હું આવું છું વરાછામાં.
તું વરાછામાં આવીને કોલ કર. વરાછામાં એની એરિયામાં તું કઈ એરિયામાં આવી જાવ.
હા, હાલ આવું, હાલ.
રેડી? હાલો.